ઇંગ્લેન્ડના Loughborough ખાતે મંદિરના નવીનીકરણ સાથે યોજાયો Murti Pratishtha ઉત્સવ. Yogiji Maharaj એ 1970માં યુકેની મુલાકાત દરમિયાન લફબરોને પવિત્ર કર્યા હતા અને ત્યારબાદ Pramukh Swami Maharaj દ્વારા તેને ઘણી વખત મુલાકાત લઈને આશીર્વાદ આપવામાં આવ્યા છે. આ મંદિરની વાત કરીએ તો તારીખ 11 નવેમ્બર 2001ના રોજ એકાદશીના શુભ દિવસે લફબરોમાં આ BAPS Swaminarayan મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 500થી વધુ ભક્તોની હાજરીમાં પૂજ્ય ડોક્ટર સ્વામીએ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ, શ્રી રાધા કૃષ્ણ દેવ અને ગુરુ પરંપરાની ચિત્રાત્મક મૂર્તિઓની સ્થાપના કરી હતી. આ મૂર્તિઓને અગાઉ પરમપૂજ્ય Pramukh Swami Maharaj દ્વારા પૂજન કરવામાં આવી હતી. 2015માં મહંત સ્વામી મહારાજે આ મંદિરને આશીર્વાદ આપ્યા, હૃદયને નવી ઉર્જા અને ભક્તિથી પ્રજ્વલિત કર્યું. તાજેતરમાં આ મંદિરનું નવીનીકરણ થતાં 3 દિવસીય Murti Pratishtha ઉત્સવ યોજાયો હતો. મૂર્તિઓની શોભાયાત્રા, વૈદિક મહાપૂજાવિધિ અને સભા દ્વારા સંતો ભક્તોએ આ ઉત્સવની ઉજવણી કરી હતી. મંદિરના પરિસરની આસપાસ સેંકડો ભક્તોએ આ જીવંત સાંસ્કૃતિક શોભાયાત્રામાં ભાગ લીધો, તેમની ભક્તિ અને આનંદ દર્શાવ્યો. આ દિવસે મહિલાઓનો સાંસ્કૃતિક ઉત્સવ પણ યોજાયો હતો, જેમાં તેમના જીવનમાં મંદિરના મહત્વને ઉજાગર કરવામાં આવ્યું હતું. દિવસનો અંત સંગીત, નૃત્ય અને સ્થાનિક યુવાનો દ્વારા તેમની વ્યક્તિગત યાત્રાઓ પર મંદિરના પ્રભાવ વિશે હૃદયસ્પર્શી પ્રશંસાપત્રોથી ભરપૂર પ્રભાવશાળી સાંજના કાર્યક્રમ સાથે થયો હતો. મંદિરના સ્વયંસેવક વિનય સુતરિયાએ જણાવ્યું હતું કે મંદિર ઘણા લોકોનું બીજું ઘર છે, તેથી પ્રોજેક્ટમાં મદદ કરવા માટે ઘણા બધા સ્વયંસેવકો આવ્યા તે ખૂબ જ આનંદદાયક છે. તેમણે ઉમેર્યું, હવે અમારી પાસે બાળકો માટે વિભાજિત થવા માટે બે વર્ગખંડો છે અને પ્રવૃત્તિઓ અને યુવાનો માટે પ્રવૃત્તિઓ માટે વર્ગખંડો છે. તે ફક્ત વૃદ્ધો માટેનું જ સ્થળ નથી, પરંતુ તે એક એવી જગ્યા છે જ્યાં યુવાનો, બાળકો એકસાથે આવી શકે છે અને પ્રવૃત્તિઓમાં જોડાઈ શકે છે. તેઓ વર્ગોમાં ભાગ લઈ શકે છે, સાંસ્કૃતિક ક્લાસિક્સ, સંગીત અને નૃત્ય અને હિન્દુ મૂલ્યો શીખી શકે છે. આ નવા ઉદ્ઘાટિત શ્રી Swaminarayan મંદિર આ વિકસતા સમુદાયની આધ્યાત્મિક જરૂરિયાતોને પૂરી કરશે. તે સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે એક કેન્દ્ર તરીકે સેવા આપશે, હિન્દુ પરંપરાઓ, વારસો અને મૂલ્યોનું પાલનપોષણ કરતી વખતે તમામ ઉંમરના વ્યક્તિઓને આવકારશે. મંદિર બાળકો અને યુવાનો માટે આકર્ષક પ્રવૃત્તિઓથી માંડીને ભાષા અને પરંપરાગત સંગીતના વર્ગો સુધીના વિવિધ કાર્યક્રમો પ્રદાન કરશે, જેનો ઉદ્દેશ્ય એક સમાવિષ્ટ વાતાવરણ બનાવવાનો છે જ્યાં તમામ પૃષ્ઠભૂમિના લોકો આધ્યાત્મિકતા અને હિન્દુ ધર્મના સાર્વત્રિક સિદ્ધાંતોનું અન્વેષણ કરી શકે. વધુમાં, મંદિર સ્થાનિક સમુદાયને ટેકો આપવા માટે માનવતાવાદી પ્રોજેક્ટ્સ શરૂ કરશે. તો હરિભક્તો, આવા જ BAPS Swaminarayan સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.